ટીંટોઈ જૈન મંદિરથી લઈ રામજી મંદિર સુધીનો ગટર લાઇન અને RCC રોડનો ગજબ ભ્રષ્ટાચાર, ગામમાં ભ્રષ્ટાચારનો ભૂકંપ ફાટ્યો. અરવલ્લી જિલ્લાના ટીંટોઈ ગામે ભૂગર્ભ ગટર લાઇન અને RCC રોડનું કામકાજ 28થી 30 લાખનું હોય છે, છેલ્લા કેટલાય સમયથી ખોરવાયું હતું. તે કામ પૂર્ણ તો થયું, પણ લોકમુખે ચર્ચાનો વિષય સામે આવ્યો છે કે સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, તો માત્ર 10 દિવસમાં રોડ ઉપર કપચી કોન્ક્રીટ બહાર નીકળતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. જ્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વપરાતા 28થી 30 લાખનું કામકાજમાં હલકી ગુણવત્તાથી કપચી કોકરા બહાર આવતા ગજબનો ભ્રષ્ટાચાર સામે આવે તેવી સ્થિતિ જોવા મળી. તેમ છતાં ઉચ્ચ અધિકારીઓ આંખ આડે કાન કરીને ચૂપ રહેતા ચર્ચાનો વિષય. સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટમાં કોન્ટ્રાક્ટરોએ ભ્રષ્ટાચારમાં ભારે ભોપાળો આદરતા રોડ અને ભૂગર્ભ ગટર લાઇનમાં જો સરકાર દ્વારા તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચારની પોલ ખુલે તેમ છે. જો ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ થાય તો કોન્ટ્રાક્ટરો અને ટીંટોઈ પંચાયત ઉપર સરકાર શું પગલાં લેશે? ભૂગર્ભ ગટર લાઇન અને RCC રોડનું કામકાજમાં કપચી કોકરા નીકળતા ગામ લોકો જાગૃત બન્યા. સીએમ સુધી રજૂઆત કરવામાં આવશે અને ભૂગર્ભ ગટર લાઇનની પોલ ખોલીને જવાબદાર અધિકારીઓ પર આકરા પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.